નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્યપ્રદેશમાં અને મહારાષ્ટ્રના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નર્મદા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. ગતરોજ ઓમકારેશ્વરના અગિયાર દરવાજા ખોલી બે લાખ ક્યુસેક પાણી છોડાતા નર્મદા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. નર્મદા ડેમમાં પાણીની આવકને ધ્યાનમાં લઈને આજે સવારે આઠ કલાકથી સરદાર સરોવર નર્મદા ડેમના પાંચ દરવાજા દોઢ મીટર ખોલવામાં આવ્યા હતા. હાલની ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ અઢાર મીટર પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. આમ ઓવરફ્લો થવામાં માત્ર બે મીટર બાકી છે. હાલ કુલ પંચાણું હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં વહી રહ્યું છે. તો ડેમમાં ગ્રોસ સ્ટોરેજ આઠ હજાર છસો છોતેર પોઈન્ટ એસી મિલિયન ઘન મીટર છે. હાલ નર્મદા ડેમ એકાણું પોઈન્ટ બોતેર ટકા ભરાયો છે. તેથી ડેમને અલર્ટ મોડ પર મૂકવામાં આવ્યો છે, જેને કારણે ભરૂચ અને વડોદરાના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમમાં હાલ પાણીની આવક નેવ્યાસી હજાર પાંચસો એકતાળીસ ક્યુસેક નોંધાઈ છે, જ્યારે નદીમાં પાણીની જાવક પિસ્તાળીસ હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક છે, જ્યારે કેનાલમાં પાણીની જાવક એક હજાર છસો તેર પોઈન્ટ જીરો જીરો ક્યુસેક નોંધાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં પાણીની સપાટીમાં સિત્યોતેર સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. નર્મદામાં પાણી છોડાતા હાલ વીજ ઉત્પાદન શરૂ કરાયું છે. આ પાણી નર્મદાના ખેડૂતો માટે સિંચાઈ માટે અને વીજ ઉત્પાદન માટે આશીર્વાદરૂપ થયું છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.